નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Chhota Udepur જિલ્લાના જેતપુર પાવી તાલુકામાં આવેલા કરાલી પોલીસ સ્ટેશનમાં ઇલેક્ટ્રિક સ્ટ્રીટ લાઇટ પોલ સાથેની સુવિધા સામાજિક કાર્યકર્તા અજયસિંહ નારસિંહ રાજપૂત તથા Vadodara શહેરની કંપની દ્વારા પૂરી પાડવામાં આવેલ છે. કરાલી પોલીસ સ્ટેશનના પીએસઆઈ દ્વારા 26મી જાન્યુઆરીના રોજ સામાજિક કાર્યકર્તા અજયસિંહ નારસિંહ રાજપૂતને રજૂઆત કરવામાં આવી હતી, જેની જરૂરત પાછળના ઘણા વર્ષથી અભાવ હતો, કારણે ડિટેન થયેલ વાહનો અને પોલીસ સ્ટેશનમાં રાતના સમયે જાળવણી કરવામાં ખૂબ મુશ્કેલી પડતી હતી, જેનું હવે મૂળભૂત પાયાની સુવિધા પૂરી પાડેલ છે. આવા સરાહનીય કામગીરી કરનાર અજયસિંહ રાજપૂત તેમજ Vadodara શહેરથી આવેલી કંપનીના કર્મચારી તથા કંપની માલિકનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આજના દિવસે એક સુંદર દિવસ કહી શકાય, કેમ કે 26મી જાન્યુઆરીએ મારા નજીકના સ્થળ પર એક પોલીસ સ્ટેશન આવેલું છે, જેનું નામ છે કરાલી પોલીસ સ્ટેશન, જેતપુર પાવી તાલુકાના અંડરમાં આવેલું છે. ત્યાં મને 26મી જાન્યુઆરી અહીંયા આગળ વિઝિટ કરતા અહીંના જે પોલીસ ઇન્સ્પેક્ટર ને પીએસઆઈ સ્ટાફ એમનો જે છે પોલીસ સ્ટેશનનો, એમના દ્વારા એક મને રજૂઆત કરવામાં આવી હતી કે અમારા પોલીસ સ્ટેશનમાં રાત્રે અંધારું બહુ હોય છે ને પાર્કિંગમાં વાહનોને બધું પડી રહ્યું છે, એની જાળવણીને એવું વ્યવસ્થિત સુરક્ષિત રીતે થાય એના માટે અમારે ઇલેક્ટ્રિક પોલ, સ્ટ્રીટ લાઇટ જેવા જોઈએ છે. તો આપ સામાજિક કાર્યકર્તા છો તો અમને કંઈક મદદ કરો તો સારું એમ. તો મેડમની રજૂઆતને હું ધ્યાનથી સાંભળી અને મેં મારા પ્રયત્નો કર્યા. હું Vadodara જ રહું છું અને ત્યાં મેં એક કંપનીમાં નોકરી કરું છું, સામાન્ય એક એકાઉન્ટન્ટ છું. અને મારા સાહેબ જે છે એ સાહેબને મેં રજૂઆત કરી કે સર, મારા ત્યાં મારા વતનમાં એક ગામમાં પોલીસ સ્ટેશન આવેલું છે, ત્યાં આગળ આવી જરૂરિયાત છે, તો આપ મદદરૂપ થાવ તો સર અમને ખૂબ ખૂબ તમે ધન્યવાદ અમે માનીશું, આભાર માનીશું. તો એ સાહેબે મારી રજૂઆતને ધ્યાને લઈ અને અમને મદદરૂપ થયા અને આજે માત્ર ને માત્ર 15થી 20 દિવસના અંદરમાં એમને એક Vadodara થી કંપનીમાંથી સ્ટાફ મોકલ્યો. ત્યાંથી Vadodara થી અહીંનું જે સ્ટ્રીટ લાઇટના થાંભલા છે, ફોક્સ લાઇટ છે, અંડરગ્રાઉન્ડ કેબલ વાયરિંગ છે અને એમસીબી સ્વિચ છે, આવી સુવિધાઓ જે મૂળભૂત Vadodara શહેર, અમદાવાદ શહેર એવા સ્માર્ટ સિટીમાં જે મળતી હોય છે સ્ટ્રીટ લાઇટની, એ આજે છેવાડાના ગામડા સુધી પહોંચાડી છે. તો આવી કંપનીએ એક સામાન્ય માણસ ત્યાં કંપનીમાં કામ કરે છે એવા માણસની બી રજૂઆત ધ્યાને લઈને સાંભળતા હોય તો એવા કંપનીના ડાયરેક્ટર સ્ટાફમાં કેટલું જાળવણી રાખતા હશે. તો એવા સાહેબોનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આપે મારી અરજ તમે સ્વીકારી અને અમારી રજૂઆતને સાંભળી અને મદદરૂપ થયા છો, ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે પોલીસ સ્ટેશનનો પણ આભાર વ્યક્ત કરું છું. પીએસઓ મેડમ, પીએસઆઈ મેડમ, અહીંનો પોલીસ સ્ટેશન, જેમણે આવી મને રજૂઆત કરી અને મને આ અવસર મળ્યો આવું એક સારું એવું કામ કરવાનો. તો આ કાર્ય થકી હું સંદેશો આપવા માંગુ છું કે અહીંના સ્થાનિક જે સામાજિક કાર્યકર્તાઓ છે, આગળ પડતા સોશિયલ વર્કર જે છે, જેમને આવા સેવાકીય કામો કરવાના ગમતા હોય, તમે આગળ આવો. આપણે બધા સાથે મળી અને આપણા છોટાઉદેપુર જિલ્લો જે થોડો ઘણો પછાત રહી ગયો છે એને આપણે આગળ લાવવાના પ્રયત્નો કરીશું. જય માતાજી.